કાઠું કામ થતું બચારી, પણ એક હારું કરતી જાય છે.
તમે ઘરમાં જઈને ટોપો આલ્યો, ખબર હે?
એ પણ વાત સાચી, ટોપો નતો આલ્યો. એ તું સાવા ના કરીશ. એ ટોપો નતો આલ્યો.
હેરાન કે ધોતી ઈ પાડે છે, તમે નથી પાડતા પાછા.
મારી વાત તો સાંભળ બાવળિયા. એ ખારું કરતી જઈ છે, મને ધોળવાનું આપી ગઈ છે, હું એની ઉપર નબી ખાઉં છું લ્યા.
નબી નહીં, લૂંટો રાજો લૂંટો.
અને આ લૂંટ્યા વગર તો કોઈ આ જમાના મેળે એમ નથી હો પાછું. બાપો બાપો મ્યા. હે મામા ઠેલી, હવે ઘડી જપી જાજી હો. આ છોકરાના દાણા જોવા છે મારે. હે મામા, હે તારી કાચી તો જબર ધોણે છે.
જબર જબર.
બાપુ બાપુ.
માર કાચી ના થાય, માર તો વહુ બટા થાય.
આ સાચી વાત છે, પણ હવે તો કાચી વાળા તો કોઈ છે. હા જો ને, અમારે અને લઈને આવ્યો છું, આ એની કાચી હતી.
હતી હતી.
અમારા પરેશ હતો, એને કાચી છે. ભાઈ બાપુ, છોકરા, હવે કઈ થાતું નહીં ને?
ના.
થાતું હોય તો કહી દેજે, બાકી આજ મેળું નહીં.
થાતું હોય તો કહેજે. આયા એમ ભાઈ.
થાતું નથી.
હા, પરસો તો પરસો વળી ગયો છે હો બાપા. હા, તે કરીને તને કઈ નહીં થાય. થાય તો દાણા જોવાના છે, પાણી પાણી પાવો.
મનુજી.
હા, ભાઈ બેહો, પેલા બેહારો ખરા.
ખાટે બેસે ભૂપા, ભૂપા પેલા ખાટે બેસે ભાઈ.
લે બા, બેહો,
હા, પાણી પાણી લાવો વિષ્ણુજી હવે.
લાવ હાંડો પાણી હો.
બધી ઉભો થા.
લા, જ્યાં જો આપણે પાણી લાઈન બેટી.
પાણી લાવો, પાણી લાવો, પાણી લાવો. ધોણા છે જબર.
આ વિષ્ણુજી નું માન જ નહીં, છોકરું થતું.
હા, વિષ્ણુજી દેવા છે, પણ શું હોય? ધોતી નીકળી ગયું નહીં પાવડિયા.
જાણી જોઈને લૂંટેરો.
ધોતી નીકળી ગયું પાવડિયા.
લો.
નીકળ્યું હતું પેલી કાઢી.
તાર કાચી તો મને હજી યાદ આવે છે. પણ કરું શું?
તમે તો હે ભોપા, મંદિર જેવું ક્ષેત્ર બનાવ્યું છે તમે તો. પછી પાછા.
મંદિર તો બનાવું મારે એની ઉપર તો નથી ખાવાનું.
પછી
વાત સાચી છે.
હતી હજી તણે ભેગા મળીને આયા હો.
હે પપ્પા.
હા.
કાચી કાચી કઈ લૂંટતા તો નહીં પા કાચી?
ના ના, એની ઉપર મારે એની ઉપર નથી ખાવું છે યાર.
હવે પા કહેજો ને કે
મને એક પાત્ર આવતી ગઈ છે કે તમે આની ઉપર નથી ખાધું અને મંગાવો તો મારા નામની શેરી મંગાવજો લ્યા.
હશે હશે હો હશે.
એ શેરી ખાઈને મોટી થાય છે તારી પરીક્ષા.
આવ.
તારી કાચી તો હજી યાદ આવે.
આવે આવે હો.
પણ તારી કાચી એટલું જ કહેતી જઈ છે કે જાઓ જાઓ અહીંયા શેલી મગાવજો, શેર શેલી. અને જો હું શેલી ખાતા ના કરી દઉં તો તારી કાચીનું નામ બદલી નાખું.
હશે હશે હશે.
પાવળિયા.
સાચી વાત.
તો તને તો મેં નામનો રાખ્યો છે.
નામનો એટલે એનું સારું થાતું કે મને ભેગું કહેતી જી.
એટલે પાણી પી. અને મારા આરેવલા આયા છે બે, એક મારો ભત્રીજો છે ને એક મારો પાડોશી છે, એને પણ પાણી પાડી.
હે, આ પોપોજી શેલીનું ચમ કહે છે?
એટલે મને હાલ ગડબડ ગોટો લાગે.
એમ?
હોય.
એવું.
એટલે હજી સોની સોની વાતો કરતા નહીં ભાઈ.
કોઈ કરતા
હા, પૂછજો તમે.
હા ભાઈ, સોની સોની વાતો કરતા નહીં હજી. વાયરો ચાલુ છે.
ના, ના, કઈ નહીં કરતા.
વાયરો ચાલુ છે, તું સોની સોની વાતો કરી તો મારી વંઠેલી માતા રહી ને.
આ તો અમે અમારી વાતો કરતા.
અમારે ભાઈ ભત્રીજો, એને ભત્રીજાને તો જબર વાલી હતી. શું કેવું ભત્રીજા?
તને તો જબર વાલી હતી, તને તો અડધી રાતે ભાઈ ભૂસો આવે તો એને રોટલા કરીને ખવડાવતી. બોલ.
બે દન્ના તો માર ઘરેથી આલ્યા બાપડા તો હડશીને મેં બહાર કાઢતી.
ના ના, એને તો જબર વાલી હતી, બહુ વાલી હતી. હવે પણ તમે પાટ નાખો. આ છોકરાના દાણા બાણા ધોવા છે અને આ દીવા જેવું કરીને જાવું છે, ઘૂઘરા જેવું કરીને મેલું.
હા લાખી દાણા. હા લાખી દાણા.
આજ મેલું નહીં, આ શેરી ખાતા કરી નાખે.
હા તો લા પાણી લાવો પછી પીનું પાછળ દોણો.
આજ કોઈને મેલું નહીં. છોકરા હસી નહીં, તું હસી નહીં. તને હજી સારું છે શું માતા?
છે છે હો, જન છે જન છે
તને સારું છે હવાનું, આ સારું છે એટલે તને માતા સારું
મનુજી લાવો આપણે
જન જન છે
છે.
પાટ લાકડો.
પાટ લાખો તમે.
જન છે હો.
મને આ તરફ જેમ માતા બંધ રહે, તારી કાચી કેમ બંધ રહેતી નથી આજ? હે પરેશ, તાર કાચીને આજ કાંક કેવું છે પણ કઈ નથી કહેતી.
એવું છે લાગે હાચું.
પણ હવે પાઠમાં આવે તાર ખબર પડે.
તારે ખબર પડે.
આજ ખબર છે કે મોસું સડાઈને આવ્યો છે મારો આદમી.
લ્યો ભોપાજી આવતા રહો.
આજ મોસું સડાઈને આવ્યો છે એટલે આજે કળા કરીને જાય છે. આજ 100 મહિનાનું કટું કરી નાખશે.
ભોપાજી આવતા રહો લ્યો.
હે દાણા બાણા લાવો તમે આ બાજુ આવતા રહો. મને આમ આમ
હા લ્યો.
ઉગમણો બેહવા દો, ઉગમણો.
દાણા જોતા સારું ફાવે છે.
હે ભોપા, પીપળામાંથી કાઢેલો કે ડબ્બામાંથી કાઢેલો?
આવ એટલે તમારથી તમારા કાઢવા મેં કાઢિયાનો ઊભા હોય તો સાચે લીલા થળ છે મારે સાચે.
એમ તો પેલા ડબ્બામાંથી કાઢેલો.
બાપો બાપો
બેહો ભોપા.
હા, તું હશે ના કરી, તને હું મટાડી દઉં છું. તને સારું છે હજી મને ખબર પડે છે થોડી થોડી. હે મા વંઠલી,
એટલે ભોપા પણ મને ટાઢ બહુ આવે.
એ પણ આ તો ભોંય બેહારેલા છે. આજ મને ખબર પડી ગઈ છે. હા અરે તારી કાચી તો તારી કાચી હતી હો.
હાલો દાણા.
લે ભોપા દોના.
ભોપાજી લ્યો દાણા.
1.5-2 લાખોમાં એક થતી હતી.
દાણા લ્યો ભોપાજી.
દાણા કાઢો.
વિષ્ણુજી બેહો હળો.
એમ હા રોડો.
એ ભાઈ, હાલ ના બેસો તમે, ઘડીક રહેતું નહીં.
હા તો ઉભા રહો પડશે ભોપાજી કેમ.
તમારે હજી તમને વાર છે.
આઈ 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 આઈ
મારો તો હાથે બેહાડ્યો છે. બાપુ બાપુ પરેશ, તારી કાચી તો આજ શાક શાક વાતું કરે છે મારા કને.
હા.
હશે માં હશે.
અને જે હોય આ એને કયાલું છે મારે આજે ચોખ્ખું કરીને આલું, દહીના જેવું કરીને આલું.
હાસુ માં હાસુ.
તું શેની ખાતા ના કરું ને?
છે હશે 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 હશે
મનુજી આમ નામ આ ઓંઠનો પગ રાશી નહીં જાય ને આ ધોણે હરા.
એ ભાઈ, ઓટલા પગ ના રાખીને દઉં. હવે તો કટાડાના રાખી છે.
એટલે ભોપા વાત ભાઈ તમારે
છે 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 છે.
હવે તો કટાડાના, ઓટિયાના, બકરાના બધાના પગ રહેશે તમારા ઘરે.
સંભળાય હે?
તમારા ઘરે કોઈ દાડો મળશે જ નહીં.
એક હાથીનો લાઈન મેલ ને નેહરે જ નાર ગતી.
બાપો બાપો બાપો, મારી માં બાપો, પરીક્ષા તારી કાચી તો આ જબર ધોણે છે હો મારા
મને આ કેમ કહે છે?
એટલે આ વીરજીજી.
કન તો. આ કેમ કહે છે કે પગ એમને એમ રાખવું છે?
હા તો એમ તો થોડો તમે
વાત કરીએ આપણે બેહો બેહો.
અરે આ જબર ધોણેલી છે આ તો.
બે
એ હયું ચડ્યું હરકે, આજ પગ ટકતો નથી મારો પાવળિયા.
આઈ ભોપા આઈ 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 આઈ
એમાંય પાછો કાલે હવારે વળવાનો વારો.
બા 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 આઈ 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 આઈ
ભોપાજી, હે કેમ એમ થાય છે?
સોરી.
હે
એને ગીત વાલું લાગે છે એને.
એમ તો કહેજો ભોપાજી કોણ મનુજી કામ.
હે પરીક્ષા, તારી કાચી તો આજ જબર મને કે હરી મેઠું મેઠું બોલે હરી, આજ કોયલ જેવું લા બોલે હરી.
હા.
આજ ખબર છે કે અહીંયા આજ કાગડા જેવા હામા વાળાના કરવાના છે. બાપુ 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 પાવળિયા, તારું શું કેવું છે મારામાં આજ?
કાગડા જેવા એટલે કેવું કેવું હો કેવું બે શેટર નું તો કર્યું છે,
કહી દે, નથી કેવું હોય તારે આજ કરી જ નાખવું છે. આ તો કશું મેળવું નથી.
પણ 15 દાડાના શેમન નું કરતા હતા હો.
એટલે આ મટાડીને જાજુ ન કે હું ઘરે આવીને મારી જઈશ તમને બેને.
એ બાપુ, આવું ના બોલીશ તું, હું શીલો છોડી દઈશ તારા.
પાવળિયા છોકરો મત છો તમે ના ઓય હે
ના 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 લે મતમાં એ તો અમને ખબર પડે છે હો.
એટલે પાવડિયા,
કહેજો.
હા બોલો મનુજી.
હે ભાઈ,
આ છોકરું બોલું કરીને જવું એ શું એનું સમજણ નહીં પડતી કાંઈ.
એ તો એમ કે છે કે બધું મટાડી દે અહીંયા.
હે ભાઈ, તમારા આજ ઘરના તળિયા ને પગના નળિયા ના રાખું.
હા, બરાબર. તો
કપૂરજી શક કરે હો.
બોલ ને, શક કરે તો કરવા દીધી. અહીં આબુ નથી વળે ને, એટલે આબુ નથી અહીં આજ, આબુ જ નથી હવે, ગતું આબુ આબાનું થાક જ નથી અહીં. હે પરીક્ષા, તારી કાકી શું કહે છે આજ મને?
હા.
કહી દો ને.
કહી દઉં કે આવતી સાલમાં તને હું નવી ડોશી લાયેલી છે.
કઈ દો આજે.
હશે હશે હશે
હે, અને એ ડોશીને પણ તમે રાખજો ને મને ધોણી ખાધું તમે. હા, પણ મારા જીવી જીવી હાસવજો હો.
હશે હશે હશે.
હશે માં હશે.
આ તમે ધોણવા આવ્યો છું એટલે હું કહેતો હતો.
કહેતા રહેજો, કહેતા રહેજો ભોપાજી.
હે વીરજી,
એ તો બોલો બોલો.
હા એમ
તારે કઈ કહેવું છે?
ના બસ આપણે તો કઈ કેવું નહીં.
તારે આ દખના ગાડા છે, પણ
એને એક વધાવો આલ દે, એને ડોશી લાવવાની હો.
એને તો હું
હું ભાળું હું.
ભોપા કને
વધાવો આલ એક 8 કણ નો આલ ને.
કેટલા કણનું આલું? લે, તારે 8 કણનું વેણ આલીશ હું. એ ભલે વધાવો કે હું વેણ આલું 8 કણનું વેણ એમ ને
છે ભુવા.
બોલો. હા
તો તારે જા, વૈશાખ મહિનાની 22 તારીખ આવે અને 34 તારીખે તારી ગવન ના ચડાવું ને
હા.
હશે હશે હશે
હશે ભુવા હશે.
તો આ વઠેલી ધોણું ન કમવું પડે છે.
હશે.
હશે માં હશે.
હે પરીક્ષા, તારી કાચી મને એમય કહેરી છે કે આવતી સાલ જો તમારા લગ્ન ના કરાવું કે ઘણું શિવટ કરાવી નાખીશ.
હા.
હે ભોપા, મહિનાની ચોથી તારીખ આવે
હા,
અમાર આવે.
અમારે તો આવે છે ભોપાલે બધી તારીખમાં આવે, 34 આવે ને 38 આવે ને 44 આવે.
એમ? અમારે તો ખબર નહીં, અમારે તો નહીં આવતી, અમારે તો 31 જ આવે.
હે પાવળિયા, પણ એ તારીખ હું તો પચાય આવશે.
બોલો ને ભુવાજી. આવે આવે હો.
પરીક્ષા, તારી કાચી શું કહે છે મને?
હા. કઈ દો હળો.
હે
કઈ દો.
કે પરીક્ષાને હારે લાયો છો, પણ એને કાંક કે કહેતા દાદુ શું કહે છે ખબર છે?
હા, કઈ દો હળો.
કે એને લગ્ન છે, પણ એને ઘરે કાઠું છે, કાઠું તો છે એ મને ખબર છે, પણ એને થોડો ટેકો કરજો.
કાઠું તો થયો.
પણ આ જ ભુવા પાવળિયામાંથી ઓછા આવતા નથી ને કોઈ હરખું હાલતા નથી. પાવળિયા, હાસું ખોટું?
બોલો ને ભુવાજી. હાચું હાચું.
પપ્પા પપ્પા
અરે ભાઈ, તમે બેસી દો હવે, સાચી વાત છે, પણ અમારે એવું રહેશે. હવે આલું છું વેણ 34 કણનું.
પણ પપ્પા દોણા અંદર પડ્યા હે, શું વેણ આલ્યું તમે?
એ તો સાલે સાલે મારી વઠીલીને સાલે લ્યો, બે વધારે લાખો.
તો મિક્સમાં લાવ અમી.
પાવળિયા હરખે જોજો હો.
અલ્યા તમારામાં તો કઈ દયણું કરીને જવાનું,
એટલે 100 કણનો વધારો કરો, 100 કણનો
બસ એમ.
દયણું કરીને જવાનું છે, કઈ રાખવાનું નથી,
બસ.
કાંકરા પડ્યા મેલવાના.
કઈ રાખવાનું નથી.
હે, આ કેમ એમ કે કઈ રાખવાનું નહીં?
એ તો એમ કહે છે કે કશું દુઃખ નથી રાખવાનું.
એમ હોય પાછા.
હવે ભાઈ મેં મગાવી હતી, તમે વસ્તુ લાયા છો
હો હો, લાયા છો.
તો લાવો તારે, હેડો પાટે લાવો.
હલો મનોજી, મનોજી
શું મંગાવ્યું તું કહો તો ખરા.
તમારે ખબર, તમને હું લખાઈને તો ગયો તો.
લાયા લાયા, આ પડ્યું ભરવાનું.
જી હાલો.
હે ભાઈ,
બોલો ને. આઈ આઈ
હે,
આઈ.
આ તો મને કઈ કાળ સડે છે કે ખબર પડતી નથી.
કાળની હરખ
હરખ સડે, હરખ. આ શેલી છે હો, પરીક્ષા તાર કાચીની શેલી આવી ગઈ છે.
લેવાનો હરખ.
એ પપ્પા, અરે એમ કંટાળે હોય કણ કાળ ઉતારતા નહીં ને.
હા હા, હે મનુજી, હવે ભાઈ છોકરાની વિધિ કરીને નીકળવું છે, ટાઈમ થઈ ગયો ઘણો.
હા હા બરોબર.
અગરબત્તી લાવો.
હા
તાર કાચી હું કઈ જાય છે કે તમે હોટેલે જાજો અને તમારા દાંત રોડ ઉપર અવળેલા છે, પણ તું આવીશ ને અરે પાવળિયા તો એમાં કઈ લઈ જવાનો નથી, પણ દાંત તો ચેવડા ચેવડા થયા છે તમને ખબર નથી.
હા હા હા, તે લઈ આવશે ને. હા, આવી આવી
દાંતા પેલ જડી જાય એવડા એવડા થયા છે, ચેવડા ચેવડા કો તો ખરી ને, ચેવડા ચેવડા.
હા બોલો.
હા કેવડા પણ
હા કેવડા?
અલ્યા એ ભળતિયાના ઝાંકડા જેવડા જેવડા બે દાંત થયા છે મારા.
અમને લઈ જાજો જોવા કેવા
હશે માં હશે.
આ તો તમને હંકાસ લઈ જઈશ લ્યા, તો તમારે ઈકો ગાડી કરવી પડશે.
થયા. અમને ખબર પડે. અલ્યા લેતા આવશું.
હા હા
હે બોપા, હવે આ વધની વાતો છોડો અને કાઢવાનું કરો.
હા, હવે કાઢી નાખા, લાવો અગરબત્તી.
અને પણ એક વાત સાચી, તમે અગરબત્તી પણ એને ઉપાડીને ચાલો મને ચેક કરાવો, એને ઉપાડીને ચેક કરાવો, પછી અમને ખબર પડે કે ઈ દુઃખ જાયરું છે.
હે વંઠેલી, કાંઈ ઉપાડીને ચેક કરવું નહીં, તમે બાકી
ના ના, ચાલુ કરાવો તો.
તું છોકરું છે, હું ભૂપો છું, બાકી લાવો તમે.
સાચી વાત, સાચી વાત.
પાવળિયા તું કેમ બોલી કહેતો નથી? આઈ મારી આબરૂના ધજાગરા થાય છે.
બાકસ હાલો.
ના થવા જેવું ગતિ.
ના ના માં હશે, પણ એકદમ દુઃખ ઉપાડો તો ખબર પડે કે અમારે દુઃખ વહાં લઈને જવાનું છે.
ચાલુ કરો, ચાલુ ભુવા, ચાલુ કરો.
ચાલુ કરાવો.
લો ભુવાજી બાકી.
આ બાકી છે, લાવો બાકી હેડો.
હા બોલો. બાકી જ ને? હારું હાલો.
એક હાબુ પડ્યો તો લેતા આવજો, ત્રણ દાડાથી લુગડા મેલા પડ્યા છે અમારે.
હા બોલો. લ્યો લ્યો, હે આ બાકી.
કાચી જો લુગડા ધોવા વાળી છે નહીં હાથે.
તેમાં તાર ગંધારા.
એ હાબુ લઈ લે,
એટલે આ પૈસા નથી હાબુ ધોવા લાંબા નહીં.
4000નું તારા કાકાનું કટું કર્યું છે, એમ નહીં રાખતા અમે.
જો મટી ના ને તો શેઠ કર.
વાત હાચી છે હો. દુઃખ વાળું દુઃખ દેનારું બોલે છે, હાચી.
કે હું ઉપર હતી, પણ તમે મને ડાઉનલોડ કરીને વિડીયો ઉપર આવ્યો છે.
એટલે આ પાપડી તો મારી છે, તમે કેમ લઈ જવા છો?
હવે તો તને મટી ગયું છે, હવે તું પાપડીના બાપડીના તાકીરા છોડી દે.
આ તમે લાયા છો દુકાનેથી.
પણ વાત હાચી છે, પણ મા ભુવા એ માં
મનુજી, ઓલા શેટર મગાય એ ભોપાજી ચાર હાલવાના?
એ હાલ લેવાના છે.
એ હારું હાલો.
પૂછી લઈએ.
વંઠીલીને હાથ પડે એટલે પૂરું થયું. લ્યો ભાઈ પૂરા, લ્યો આ પાપડી લઈ લો.
હા
અને આ ઢોકળી પણ મગાઈ હતી. આ શેલી લઈ લીધી, તાર કાચીની શેલી છે, તાર કાચી ખાસી શેલી, તમે ખાધું બે પાપડી. અને અમે તો કઈ કુવળ પાવડી તો કઈ ખાવા વાળા સાની તો હશે ક્યાં કરી છે પડશે પાછી લમણાની.
હશે હશે. ના ના,
હજી ના મટ્યું તને?
ના, પણ હવા આયા કરે છે, શું કરું?
એટલે આ ના કેમ મટે? ના મટે તો ખાલી ધોતિયા કાઢી નાખી દો તોનું મારું.
અરે પપ્પા, ઓલા જાકેટ લેવાનો હતો.
હા, એ જાકેટ લઈ લો.
જાકેટ લ્યો મનુજી, હાલ લો. એ આ એક આ જાકેટ અને
લાવ પાવડિયા.
લાવો લાવો.
લાગે.
લ્યો એ આ બીજું લ્યો પાવડિયા લ્યો.
લાવો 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 છોકરા.
હે પપ્પા, પહેરવાનો?
ના, તમે અત્યારે પહેરો વરસ પસાર દીધું.
પરેશ, પહેરવાનો કાઢી ના ઠરે, અહીંયા જઈને આલી દેશે.
હા હા, પેલા પેલું બેરાણું.
હે પપ્પા, પાટ તો વારે ને આપણે ઊભા થઈ ગયા.
આ તું પે.
એક વન વાગડે રે તલાવડી રે પાણી જગમગ, એ પેલો ભૂપો જો તો વાયણું વાળવા રે પાણી જગમગ. હેડો, હવે વિધિ પૂરી થઈ.
એ ભોપા, ભોપા, એ ભોપા, એટલે પૈસા લેવાના લઈ લો
પૈસા તો અહીંયા જઈને ગયા. એ વિષ્ણુજી, પૈસા
પણ હવે કહી દો ને.
હા બોલ.
આલજો, અમે હવે અહીં નહીં આવે.
એમ હાલે જ.
હવે બાર બાર
હા લ્યો પૈસા હાલ અત્યારે જ છે એમાં પેલા.
કેટલા છે?
તમે કીધા એટલા જો તો પણ જો ના મટ્યું તો વિષ્ણુજીને ખબર તો છે ને તમને.
હા,
લાકડી પલાળેલી પડી એટલું સમજી લેજો પાછા.
ઓએ લ્યો પૈસા તો તમે તાર લઈ જાઓ બરાબર. 1000 તો પેલા લઈ ગયા અને આ 4 છે.
બરાબર.
જો ના મટ્યું તો વિષ્ણુજીની ખબર તો છે ને. હે
પાવળિયા
આવા વિષ્ણુજી ઘણા બચ્યા.
આવા તો ત્રણે હતા બધા.
પત્તર ને 18માં.
એ પપ્પા શું કીધું?
હવે ભાઈ, આજથી તમારા છોકરાને શીલો છોડીને જાય છો.
બોલો ને ભુવાજી.
હે હારું હો હારું હો
હવ વાળીને જાય છો, બરાબર? વાતનું ખાતનું ગમે દુઃખ બે દુઃખ હોય આ છોકરાને મટાડી દેજે. મારી વંઠેલી માતા હું બોલતી જાય છે,
કમા કમા.
બરાબર.
બરાબર? હડો ભાઈ, અને બે ચાર જણા હારે આવતું પાછું અહીંયા ભીખ લાગે એવું છે.
હેલો.
જઈને કાઢવાનો મારે.
વિષ્ણુજીને લઈ લો, મનુજીને પણ લઈ લો.
વિષ્ણુજીને લઈ લો, મનુજીને લઈ જાઓ.
હા હા,
હા, હરણ ના હે.
હું નહીં આવતો.
તો તમારી તમને અમને ખબર એટલે તમે ના આવશો.
એ એને મોઢા દેવા હતા ને.
તાર શું? હે પાવળિયા,
બોલો ને ભુવાજી.
કાઠું છે હો
કાઠું તો દેખાય રૂ.
આજ. પાવળિયા, સાતી તારી ટાઈટ રાખજે, આજ કાઠું છે કોમ.
બોલો ભુવાજી. બધું ટાઈટ છે.
એમ ને બૈડામાં કાઢવા જાવું છે આજ, એમ ને?
હોય. આઠમણું હોય.
તો હેડો તાર, થોડીક ઉતાવળ રાખજો.
હા,
તારી કાચીની શેલી લીધી છે કે નહીં?
લીધી છે ને આરી.
નકર વિષ્ણુજીના કરી દુઃખ એવું ને એવું રહેશે શેલી વગરનું,
ના ના, સેલ લીધી છે.
આ પાવળિયા ભોપાને માર્યા વગર નહીં મેલે.
એમ ને?
બૈડા ભાજી રાખશું આલી મેના તો.
પણ કેટલું છેટું જવાનું છે પાવળિયા?
છેટું જવું પડશે, હોય તો પાછું આવતું રે.
હે, આ તો પણ નજીક કરશે તો પાછું આવે છે. હવે એક કામ કરો, આ ચાર રસ્તા તો આવી ગયા છે, આ મેલીને જતા રહો, આપણે આપણા ઘરી.
આવી ગયા ચાર રસ્તા અને આ જાય એના ઘરે.
હવ ના ના, એટલે અમે આવે અહીંયા શીલા છોડ્યા છે.
પોપાજી શેઠ રાખો.
આ શીલો બીલો છે
ઓય
છે આ રહ્યો શીલો.
એમ ને?
હા રે, શીલા ખણાય.
તો શીલો રાખો અહીંયા, આપણે કામ છે.
કિલો થઈ રહ્યું.
બસ અહીં રાખો.
હા રે શીલો.
હાય ભાઈ.
કમા કમા કમા.
બાપો બાપો દેરા બાપો વંઠેલી વાહ વંઠેલી. અગરબત્તી લઈ લે ભાઈ, અને અગરબત્તી તું ભાઈ ના છોડતો, હાલ હાથમાં રાખી તું. વિષ્ણુજી, તમારા છોકરાને હાથથી કરીને કાંઈ થવાનું નથી.
હા, એમ તો બસ.
અને જો થાય તો આ કોચનો શીલો છે ને, એ શીલે તમે પહોંચો વરો બરાબર.
હા, બરાબર.
આથી શીલો છોડીને જાય છો. હે મા વંઠેલી.
ના માટે કે તમે બંધી જાજો ભેગા.
ના ના, મટી જશે. હે મા વંઠેલી.
ભોપા, નહીં મટે તો વિષ્ણુજી લાકડી પલાળેલી પડી છે, ખબર છે ને?
હા, એટલે મારી વંઠેલી આવે ત્યાં ઘડી તમારે જે પૂછવું હોય પૂછી લેજો લ્યા,
હશે હશે.
હા, એ બરોબર છે,
નકર પછી કાલે ઉઠીને એનું ઘણું તમારે રહેવું ના પડે. હવે જે પૂછવું હોય પૂછજો, મોઢામાં મગ ભરેલું રાખતા નહીં, નકે નહીંનું નહીં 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 થાય લ્યા.
એ બરોબર. પૂછી રહ્યા હવે.
પોપા ઓવર એક્ટિંગ ના કરે, વાળ હેડવાનું કરે ને 4000 રે એ પડાઈ લે છે આપણા કંથી.
4000 કના કન છે? એ તો મારા કન છે.
સાવું ના કરશો, સાવું ના કરશો તમે, વાળ હેડવાનું કરજો, હડજો.
સારું સારું, આ હેડ્યા એટલી વાર. હે હવે અમે જાય છે. અગરબત્તી આપણે હારે લઈ જવી પડશે.
દુઃખ આપણે હારે લઈ જવાનું નહીં.
હા, દુઃખ આપણે હારે. તમે હવે ભાઈ તમારા ખરીદો.
બરોબર.
અને આ શેલી અમે શેલી હવે એને કાચી જઈને ખાશે બેઠી બેઠી.
એમ
એમ
હા, એટલે આ
ખાય હે પાછું
હે ખાય હે.
શેલી એ ખાય છે તારે તો, શેલી ખાય છે તારે તો તમને શેલી જેવા કરે છે.
એમ.
લઈ લો હડો પાવળિયા, આપણું બાઇક તો ઠેઠ કટલીએ પડ્યું છે.
કેટલી પડી છે.
હવે તમે આવજો ઉભારો ભરવાનું બરાબર.
હા, આવજે આવજો.
અને કાંઈ પણ થાય ને તો અડધી રાતે ભોપાને ફોન કરજો.
બરોબર.
ભોપન પાવળીઓ તૈયાર જ છે.
હા.
બૂસ મારી બૂસ મારી હા તો બરોબરનું 4000નું. પરીક્ષા પરીક્ષા.
હકાસન બૂસ માર્યો હતો હા.
ચોથી.